અરે ભાઈબંધ, વાપરો મારી વાત. આપણે બધા બહુ રખડ્યા ભેગા, બહુ રખડ્યા, કાંડ બહુ કર્યા, બાઠ્યા પીધો બહુ, એ બેઠકો સારી કરી. હવે તમને એવું વિચાર નહીં આવતો કે આપણે એક ટીમ જમાઈએ અને પીએ?
વિચાર તો હો દેવા, પણ આપણા જોડે પૈસા નહીં.
પૈસા?
હા, પૈસા નહીં, શું કરશું?
મારા જોડે એક આઈડિયા.
હા, બોલો બોલો બોલ.
એ કામ તું જ કરીશ.
મુજ આ દેવો નહીં જીવો દેવો લે.
હા, તું જ
હા.
બોલો. હા, હવે મજા આવશે,
બરાબર.
હા,
હવે મજા આવશે. જઈએ ના હોય તો.
ના ના દેવા, તું એકલો જતા કોમ પતાવી દે.
આવ આવ, તું એકલો જા.
એવું કોઈ એકલો જવું? હારે હેડો, હું જવું હો, કોમ પૂરું કરતા વાત કરું.
આવજે પાહો જલ્દી.
હા હા, હું આવું અભી હાલ જ આવું. એટલે આ મારા કાકા મોની જાય તો સારું હોય, જબરી કરશે કાકા.
તું મારો છોકરો કોઈ કોમ ધંધે જતો નહીં ને શું કરવાનું એનું હવે? રખડવાથી ઊંચો આવતો નહીં, એનું કોક કરવું પડશે.
એ કાકા કાકા, તમે લોક મારી બે હે
ચો જઈને આવ્યો તું?
કે તમે મારો મને ચોય નતો જ્યો, રખડવા ગયો તો હું તો વૈકણ બહાર ચોય ગયો નહીં.
ચો જઈને આવ્યો તું?
બીજે એક વાત કહું તમને, બે તમે આપણે હે ને એક નોકરીની આવી ઓફર આવી, એટલે આપણે હે ને શું ખબર, પછી તમારે ચોય જવાની જરૂર નહીં, ઘરમાં ઊંઘી જ રહેવાનું પંખો ચાલુ કરીને, બીજું બધું મારા ઉપર છોડી દેવાનું તમારે.
બોલ. હા, એવું?
તમે આપણે 3000 રૂપિયા ભરીએ ને તો આગલા મહિને આપણે 30,000 રૂપિયા પગાર ચાલુ.
હા,
પહેલા આપણે પૈસા ભરવાના થાય તો બીજી વાર ના થાય, પછી આપણે 30,000 રૂપિયા ડાયરેક્ટ વાપરવાના જ મહિને મહિને. તમારે ઊંઘી રહેવાનું, કોમ માર કરવાનું, એવું ના જાય એની જવાબદારી એ સાહેબની.
આમ 3000 બાતલ જતો. હા,
હમ
હા, કોરે કેટલા લેવાના?
3000 રૂપિયા આપો.
લે 3000 રૂપિયા રે છેલ્લા, અને 500 ઘરમાં રાખવું વાપરવા.
હા, વાંધો નહીં, બધા આપી દો. એ તો હું પેલા મહિને આવવાના જ છે, આપણે 30,000 રૂપિયા આવવાના જ છે.
હા, લે તાન.
આ તો હું નાસ્તો ને એવું લાવે થાય ને આપણે ટિફિનમાં, એ ખાઈ જાય, બરોબર?
બરોબર.
સારું હેડો, હું જઉં તાર હો, ભરતા હું પૈસા.
એ હા,
સારું હેડો. તો કોમ થઈ ગયું 3000નું. 3000 રૂપિયા મળી ગયા. પેલા એમના જોડે જવું પડશે કે લે વસ્તુ મંગાવી લે તું ખાલી. હવે તો આવી ગયો કે દેવો.
દેવો છે ને જ્યો હ. એ વાત કીધી હતી, પણ એને મોન છે કે નહીં મોને?
એમ કાકો મોને નહીં, પણ મોને સારું.
કેવું ભાઈ બસ કોમ કરીને જોવા તો માલ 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 આ તો કોમ કરી નાખ્યું કાકા બુડા.
કેવું? હા, બે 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 તાર બે. એવું લાયો
હા, 3000 આલે ને તે મેં કીધું કે નાસ્તા માટે લાવો ને 500 રૂપિયા. આપણે પેલું કોમ વાત કરી હતી ને કે 500 રૂપિયા લાવો, નાસ્તો કરવા થાય આપણે કહું એવું તે નાસ્તો કરવાના લાયા તો આપણે ઓન પીવાનું ઓન ખાવાનું, સમજી ગયા ને તમે? લેવા આપણે શું કરવું? મંગાવી લીધું તમે?
હવ
મંગાવ્યું તો લેવા કોણ જાય?
એ તો આવશે.
એ તો આવશે.
હા, તો આપણે તલાવડીએ બેઠક કરીએ, લેવા બેઠક કરીએ. હવે
ના, ચંપલ તો જ લે મારું લે.
એટલે હારી લે તમે હજુ તો કઈ જઈએ નભો, આપણે નભો, જલ્દી નાખો ને.
હા,
આપણે હમણાં કાકા આવી જાય ને તો હમણાં લોચા કશું કરીએ.
તમે વસ્તુ મંગાવ્યું કે નહીં મંગાવ્યું?
વસ્તુ મંગાવી હું તમને કહું હવે, 3 ગ્લાસ, 2 સિંગ ભજીયા અને 2 બોટલ થઈ રહે એટલું.
હવ.
અને મને ખબર ને તમને તો મને તો ઉતરતું નહીં.
હા, સિંગ ભજીયા આવશે ને?
બાઇકિંગ તો સિંગ ભજીયા તો જુઓ આપડે. હા નાખો.
હા તો બરોબર. ઓ ભાઈ કરતા સવાયો તું ભાઈ બંધ મારો.
એ ઉભા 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 ઉભા.
બોલ દેવા.
આ ગીત ચમ ગાય તમને ખબર હવે?
ચમ
આ મારે હવે કઈ દેવું પડશે, મારે આટલે આવી ગયું હવે.
કઈ દે કઈ દે.
આરો રહ્યો ને મફતનું ખાવું ને પીવું મને, મારા કાકાના પૈસા ભગાવા અને મારા કાકા જોડે મને માર ખવડાવો મને.
એવું એવું
હું એવું જ છે મને પૂછો.
હે લે
સારું તે માર નહીં આવતા.
હારા હવે હારા દે, આપણે જવા દો.
એમાં આપણો નાય નહીં હો.
ના
ના યાર, હા ના, આપણે જવા દે ભાઈ. આપણે ભાઈ કરતા હવાય તું ભાઈ બંધ મારો.
લાયક ના લાય આપણે નહીં જોવાનું બરોબર. સવાયો તું ભાઈ બંધ મારો.
એ મજા તો તમારે લેવાની જ છે મફતનું પી પી.
હા તો લાયો ને એવું હોય મજા આવી જાય તો.
દેવો તો બધું લાવે, તમારે મફતનું જ પીવું હોય. આ તો જવા દે વાત, બે બધી વાત જવા દો.
એવું નહીં યાર પીવું.
આપડે ટાઈમ પેલો મારા બાપુ આવે છે ને, મારી મારી તોડી નાખશે મને મારા કાકો.
હા
આ તો ફોન લગાવી લે, માર તો વાત નહીં કરે જેવી બાઘેલો હું તો પૂરે પૈસા હજુ આલે નહીં મી.
હા હું કરું છું. હલો હા ચેલે રહ્યા? હા આવો આવો આવો.
આવો ને હાલે હાલો, અહીં ઉભા રહીએ આપણે.
હા
ધ્યાન રાખજો, મારા કાકા ના આવી જાય.
બસ આટલે ઉભા રહીને તાંબુ લાગે ને બહુ તાંબુ લાગે.
મને જોવા દે.
હા
કેવું કમ્પ્લીટ?
હા કમ્પ્લીટ. પણ વાયકર નહીં મળે, અંદર આવવું પડશે તમારે.
આપણી જગ્યા લઈ
એવું? હા હેડો અંદર. હા હા આપણે હવેલી ખબર હે ને?
તમે જો, અમે આવીએ પાર પાર, તમે વસ્તુ કમ્પ્લીટ કરો.
હલો આઈ ગયો એ ભાઈ.
આપણે સોચી સોચી પીવો, મજા જ કરો.
હા હું તો એક પીવું ને એટલે પૂરા.
હવે 3500 આલે, તમારે મફતનું જ પીવાનું, ટેન્શન નહીં લેવાનું.
હા
વસ્તુ લઈને તું લઈ વસ્તુ એમને મારું તો કેટલા થયા?
1500.
પેલા જોઈ
વસ્તુ બરોબર જ છે હો. હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરોબર ને? બીજી વાર ફોન કરીને વહેલા આવી જજો.
હા બરોબર. Final final.
અને કાકા બાકાને કહેતા નહીં તમે તમારી તમે જતા રહ્યો.
સારું સારું સારું. કોઈ નહીં મારા ઉપર જ લેવું પડે.
હવે તમારે નહીં જોવાનું. હેલો, આપણે આવી ગયું.
હા
આ તો તમે મફતનું પીવડાવીને ખુશ કરી નાખું નાખો ખાલી. જલ્દી જલ્દી નાખો ને બુડો, મફતનું મજા આવી જવાની તમને આજ તો.
લે આ બાવળિયા
અહીં બી એવું તો આગળ જવું.
આટલે આટલે બે
એટલે બરોબર
બરોબર બરોબર.
મને ફોન કાઢો દે, મારા કાકા નવો લઈ આલે.
એવું
એક તો નોકરી કોઈ કામ ધંધો કરતો નહીં, મને મારી મારીને દૂર નાખે રે.
પણ આ એ વેચી માર ને ફોને તાર મજા ના આવી જાય.
ફોન વેકાતો હશે, મારી પથારી ફેવડી નાખો.
ના દે મસ્ત હવે.
જો ખાલી આમ ફોન તો તમે તો ઝેર ત્યાં હું હું જ કરતા હોય તો નહીં કોઈ પીવું, ઝેર આપી દે તમને બધા.
અરે આ તો ઊંઘવું પડે યાર, ઊંઘવું પડે યાર. આ તો આ હવે આ તો ના તો હવે લે
હા હા
આખું ગુજરાત મારું.
આ તો કાળું ભાવાળો તો ટલ્લી થઈ જાય. મફતનું પીવે ને, મફતનું પીવે ને, અરે ટલ્લી થઈ જાય. સાચું કહું, આ તો જોડે રે મારે ખબર પટા ઢીલા કરાવે મારા કાકા જોડે. આ તો
આ તો પેલી નહીં હોય.
દારૂ બહુ પીધો હોવાનો ના રખાય. સાચું કહે, મરી જાય ને નો આપણા કાકા મને મારી મારીને તોડી નાખશે. આ મરશે ને તો આ તું ઉભો થા ને, ઉભો થા ને.
ઓવે એ આ તો બડુપાન છોકરો હ અને પેલા કાળુપાન છોકરો ને આ બધા શું ધધન કરે હ લ્યા. એટલે આ તો કોટરિયું બોટરિયું બધું લાઈન પીવા હ લ્યા. હવે મારે શું કરવું? ઇન કાકાને જઈને કહેવું પડશે કે તમારા છોકરા આવરી લતે ચડે હા અને આ આવરી લતે એમને બહુ મૂકી પડે.
એ વાપરો માર ભાઈઓ, હું એક વાત કહું, જબરજસ્ત વાત હે.
હા
આપણા પચાસ હીરા થઈ ગયા.
કેમ
પેલો ભારી ગયો, જસુભા ભારી ગયા આપણા તો.
એવું? એટલે આ તો ટોલી થઈ ગયો, આની વાત બધી જૂઠી વાયા જવા દે.
વાહ, તમે મને જોડે રહીને માર ખવડાવો, મને બધી વાત હે.
ટોલી હતું તું જા.
તમે શંભુજી વાપરો મારી ભાઈ, ભાઈ માર ભાઈ આપડે થઈ ગયું એટલે ભાઈ બધું મારી વાત વાપરો તમે.
હા હા બોલો બોલો.
હું કહું આપણે ભારી ગયો એટલે જસુભા એ આપડે આજ નહોતું થનારું હોય એટલે આપડે કોઈ આપણે એને ભમાવો પડે, હવે ભમાવું પડે, આમ ભમાઈ દઈએ આજ તો.
હા બોલો. એવું? એટલે આ જબરી એવું
ચલો હવે ચલો, તમે થઈ ગયા.
જબરી કરી. એ વાના ઉભો કર્યો લે. આ કેમ આમ કરી રહ્યો આટલો? મા પતિ થઈ ગયો, મા પતિ બહુ પીવા રે. એ એ ઉભા થાવ લે, ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ. પેલા ઉભો કર. એ ઉભા થાવ.
આપણે આમ જવાનું, એ નહીં જવાનું,
એમ ને આ બાજુ આ મફતીઓ આ તો લુખો જ રહેવાનો.
પેલા ભમાવાનો. હા, ભમાવું તો ભમાવો ને.
આ તો લુખો રે.
તમારે નહીં બહુ મારવાનો, તમારે થોડો મારવાનો. આપણે શંભુજી ભાઈ આપણે પૂરું કરી નાખીએ નફો.
ગોઠિયા ખવડાવવાના છે એને.
અને હમણાં ભરી નાખીએ આજ તો. ચલો તમને ભમાઈ આજ તો ભમાવા જ જાય પેલા.
પેલો જસુભાઈ લાગે લે. મા જસુભાઈ જસુભાઈ હા આ તો મારવાનો છે. આરો જ હતો. તમે કે ના છો? એ હેલે
મેં તમારું શું બગાડ્યું?
તો મારો રીતે ના મારજો, હું મારી મારી જોડી નાખો.
ના પણ મેં તમારું શું કર્યું?
એ ઉભા રે, આ
ઉભા ઉભા ઉભા,
મેં શું કર્યું તમારું?
નાખો, મારો મારો.
શંભુ તમે કરો કરો, તમે કરો કરો,
પણ મેં તમારું કર્યું હું છોકરો પણ.
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ઉભા ઉભા, તમે નાખજો એને.
આ તો મારી નાખો.
એ શંભુભાઈ, એ શંભુ જવા દો એને, આ વખત જવા દે.
હા વાત તો મારી નાખો. અરે
જા હવે
અલે
હવે આપણે કોને બીવાનું નહીં. ભમાવાનું થાય.
એમના જેને કહેવાનું કહી દે. આપણે
કઈ બંકા થઈ ગઈ આપણે બે.
મારે હો ને તો બહુ મોટી ભૂલ કરી અને હું એમના બાપાને જઈને એમના શેકડા ફિટ કરાવી દઉં અને આ કદી ઘરની બહાર ના ને જો હુંદી જીવન તો હુંદી મને યાદ કરે એવું કરવું પડશે. હાલ તો આ મારા ચંપલ એ નહીં રહેવા દીધું. તો મારા ડોશી એમ કહે કે તમે ચંપલ ને તમારો ખીએ ને બે બધું ચોકડ મેલીને આયા, પણ એને તો શું ખબર કે હું માર ખાઈને આવ્યો હું. પણ હવે હું બળું ભાના ને એને આપણા કાળું ને બધાને કહી દેવાનું કે તમારા છોકરા રે ને બહુ વિચિત્ર હા.
એ ભૂરાભા, એ ભૂરાભા, શું કરો?
હા. કોઈ નહીં, આપણે જાળીઓ હમી કરવા આવ્યો તો બહાર લાવ.
અને તમારો છોકરો ચો જ્યો?
કઈ તો નોકરી માટે ગયો.
ચોકન નોકરી માટે જ્યો?
એટલે માર જોડે 3500 રૂપિયા લઈને એમ કે કાકા અત્યારે 3500 રૂપિયા ભરો તો આપડે મહિને કે 30,000 રૂપિયા પગાર આવે કે.
નોકરી નહીં જ્યો, એ પેલી તલાવડીએ બેઠો હ.
તો
તલાવડી બેઠા બેઠા મીટ પાર્ટી કરે હ.
હા, એવું?
હોવ.
કોણ કોણ હતા?
એક પેલા કાળુભાન છોકરો, એક પેલા બડુભાન છોકરો અને એક તમારો દેવો.
હા હા, મારા તું જબરું કર્યું અમને. યો રંગ એવા સંગ થાય હવે તો કે
અને એમાં પેલા એક કાળુભાન છોકરો રહ્યો ને તો બહુ વિચિત્ર હ.
ચમ
એ તો બધું મારા પૈસા ને પાકીટ ને બધું ફોન ને બોન બધું લઈ ગયા.
એવું?
હોવ.
તો લેડો એમના બાપા જોડે જઈએ આપણે બે જણા.
સારું હેડો.
આ એમના ઘર આવી ગયા, હવે ટોકો પારું.
આ બાપ એવા બેટા અત્યારે આ કહેવત સાચી જ કીધી આ લોકોએ બધાએ કે વડ એવા ટેટા ને બાપ એવા બેટા થયા.
હા, એ બડુભા, એ કારુભા,
કાળુભા,
મારા બેટા એક ઘરે નહીં લાગતા.
એ કાળુભા,
અડો એમને બેઠા કે જઈએ. જો એમને બેઠા કે જ બેઠા હોય, છોકરા એકમ બેઠે હોય ને બાપે એકમ બેઠા હોય.
બાપે એમના જેવા જ છે. બાપ ના દીકરા બધા હરખા ભેગા થયા. હા, હોય નીકળ જ બેઠા હોય. મન આ તો આ એમના આ નવરા હા ને એમને છોકરા નવરા હા એમના વાળા.
શું થયું? હું હલ્યા તારા
હું ભલા મોણા આપણા છોકરા શું કેવું હવે?
શું થયું?
એક તો એ તમારે બે બે છોકરાના બગડેલા હા, એમાં મારા તમારા છોકરા વાદે જ મારો છોકરો બગડે.
ચમુ થયું? અમારા છોકરા વાદે અમારા છોકરો બગડે.
તમારા છોકરો ક્યાં સીધો હતા?
આ શું કર્યું તને એને ખબર તમને?
શું કર્યું?
જસુભાન માર્યા, ફોન પરાઈ લીધો, પૈસા પરાઈ લીધા.
હા, ત્યાં જસુભાઈ પેટમાં વાત નહીં રહેતી એટલે મારા હાથે કોઈ ખરી કરી હશે જસુભાઈ.
પણ એવું કરતા હતા તમને ખબર? આ સાચી હકીકત જસુભાઈ મને આઈને બધું કીધું.
શું કરે?
આપણે ગોમની તલાવડી રહી ને, ઈકન બેઠા બેઠા રે પાર્ટી કરતા હતા.
હોવ, ખરી પાછી
પાર્ટી કરી અને પછી રે એકન આયા હા, અને પછી જસુભાન મારે હા ને રે ઓમ જ્યાં હા.
જસુભાઈ વાત સાચી હે?
મારું બાઈક એ લઈ ગયા, મારો 11,000 રૂપિયા લઈ ગયા, મારો ફોન હુંદી લઈ ગયા, બધી વસ્તુ મારી લઈ ગયા.
જસુભા તો કેસ કરવાનું કે એવું કરવાનું બોલો?
જો તમે તમારા છોકરાને ઠપકો નહીં આલો ને હું પોલીસમાં જઈને કેસ કરવાનો.
તમે તમાર કેસ વાપરો, તમારે કેસ નહીં કરવો હોય, અમે કરીએ હવે.
હું તમારા એ કંટાળ્યો હવે.
અમારા છોકરો મોઢું મારીએ.
તમારા પૈસા લેવું હાલ લેવું અમે,
અમે તમને એમને તમારા ભારતે મારીએ. ચલો હેડો.
હેડો તમે અમારા હંગાત હેડો.
અને તમારા પૈસા એવું મળી જાય, ચિંતા ના કરજો.
મન તો ડોશીએ ઘેર જઈને બોલશે કે બાઈક
અરે સોનું હારો એક બે ઘરે જાવ ને તો મારશે લે દેવા. મેં ગમે મારે બે આવો, બે આવો.
તમે તો મારા ફોને ઢીલા કરાવો.
તમે આ હું ના તો બાદ કે ના ના પીવો ને હું કહેતો પેલો કહી દે નહીં યાર.
ના.
અને ચોઈટ ના હોવા જો, એમના અડ્ડે જોવા જુઓ, ઈકન જ બેઠા છે.
હા, એ જશે રે.
રોજ હોત પડે નહીં બેન.
હો જો આ કાનું ચંપલ પડ્યું?
અલે આ તમારા છોકરાને ચમ?
આ એકન છે.
અલે આ પમદાડા જજુ લઈ આલ્યા નવા.
હા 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 હા, આમ તો જો એમના નાટક.
તમે એવા ને તમારા છોકરા એવા જ છે.
ઓહો,
તમારા વાતે એવા એવા પાકે.
એ ઉઠા લે, ઉઠા.
હા,
ઉતરો.
આ હું ચાલે એ
લા.
હા.
હેડ બધા ઉભા થા.
એવું કરી અહીં તો મારો
કયું કરી?
ઓય, બેહવા આયા અમે.
બિહારો એકમ બિહારો.
આવું તો હાલત થઈ ગઈ.
નોકરી જતા ને તે થાકીને બેહ્યા અમે.
હા, ઉભો થતો તું.
લે.
નોકરી.
ઓય. હા, જસુભાનું કર્યું તું લે?
હા.
શું કર્યું તું?
હે?
કોણ નહીં.
જસુભાનું કર્યું તું?
મારે
અલે જસુભાઈ પૈસા ને એવું જોજ્યું.
જસુભાઈ પૈસા જ મારા જોડે હારે.
જા ઉભો થઈને લે.
આ જસુભાનો ફોન કના જોડે હે?
અલે તું
કાકા, મારા જોડે ફોન તો
અને ચાવી, બાઈકની ચાવી
હાલ દેવડો, માફી માંગો.
ચાવી હાલ.
બધા તે લઈને બેસી લેવાનું હો.
માફી માંગો તો એક એક.
તમારે ફોન આજ પછી ભૂલ થઈ ગઈ, અમે તમને નહીં બોલીએ કશું હવે.
લે જસુભાઈ,
બસ.
છોકરા, હવે તમારે જેવું કોણ થાય?
લે. આ તમારા 11,000 કમ્પ્લીટ આવે.
હું તો યાર.
અમારી ભૂલ થઈ ગઈ, બરોબર?
બોલ, હવે નહીં કરીએ
હા,
હવે અમે તમને
બસ.
વાંધો નહીં, હા, વાંધો નહીં.
નહીં મારે. ભૂલ થઈ ગઈ.
કાકા, આપણે ઘરે જઈએ હવે.
હવે આવું કોઈ કરતા નહીં. હું તો હારો હતો તે તમને જેલમાં ના પુરાય, ને તો બીજો હોય ને તો તમને જેલમાં પુરાયા હોય.
અમને કાકાએ મારે, અમારી ભૂલ થઈ ગઈ, બસ હવે.
હા,
અંદર બહાર.
બહુ મારે અમને.
હા, વાંધો નહીં.
બરોબર ને જસુભા?
તમે ગામમાં કોઈ કહેતા નહીં એમને.
ઓકે, હા
જો જસુભા, આ વાત રહી ને આપણા ચાર જણાના વચ્ચે રાખવાની, ગામના કોઈ ખબર ના પડે.
હા, હારું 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 હો, હવે હું ગામમાં કોઈને નહીં કહું. અમારી વસ્તુ આવી છે.
હા, અને ભૂલ ચૂક થઈ હોય તો છોકરા તરફથી અમે માફી માંગીએ છીએ.
હા, તમે તમારે ના માફી માંગવાની હોય. છોકરા તો છોકરા, છોકરા હોય તો છોકરા જેવું જ કરે ને કોઈ.
દોયરો કોને બોધો.